બનાસકાંઠાના દાંતા તાલુકાના મંડાલીના સાબરમતી નદીમાં ફસાયેલા ૮ વ્યક્તિઓનું SDRF દ્વારા સફળ રેસ્ક્યુ. ગત ૨૪ કલાક દરમિયાન સાર્વત્રિક વરસાદને પગલે સાબરમતી, બનાસ સહિતની નદીઓમાં પાણીની આવક થઈ છે. બનાસકાંઠાના દાંતાના મંડાલી પાસે સાબરમતી નદીમાં ફસાયેલા ૮ વ્યક્તિઓનું SDRFની ટીમે રેસ્ક્યુ કરી સહી સલામત બચાવી લેવામાં આવ્યા છે. હડાદના પીએસઆઈ જી.આર. દેસાઈ દ્વારા લોકોને બચાવવા માટેની તમામ તૈયારી સ્ટાફ સાથે રાખીને પોતે હાજર રહીને સફળતાપૂર્વક લોકોને બચાવવામાં કામગીરીમાં હાથ ધરી. દાંતા મામલતદાર કચેરીનો સ્ટાફ તેમજ SDRFની ટીમે સફળતાપૂર્વક રેસ્ક્યુ પૂર્ણ કર્યું હતું. SDRFના જવાનોની બહાદુરીભરી કામગીરીથી તમામ ૮ લોકોને સલામત રીતે બહાર કાઢવામાં સફળતા મળી હતી. વરસાદને પગલે બનાસકાંઠા વહીવટીતંત્રએ લોકોને બિનજરૂરી નદી, નાળા, કોઝવે અને નીચાણવાળા વિસ્તારોમાં ન જવા અનુરોધ કર્યો છે. અહેવાલ અરવિંદ અગ્રવાલ, અંબાજી.